હેલો મિત્રો, રામ રામ, જય માતાજી. કેમ છો બધા મજામાં? સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. અને આપણે આવી ગયા છે જો અહીંયા પાવડો લઈને ધોરિયો બાંધવાનો છે. ધોરિયો બાંધી અને આજ પાણી ચાલુ કરી દેવું છે. એટલે કીધું આ સાઈડ ચાલુ કરી, એટલે અહીંયા મેં બાંધી વાર્યો છે, પણ ઓલી સાઈડ છે ને બાંધવાનો થોડોક બાકી છે. આમ આટલો પાવો ત્યાં લગી પી જાય એવું નથી, પણ હારે હારે બાંધો એટલે. પણ અત્યારમાં કીધું કપામાં ઓઇલ પામ કેરો જોવા જઈશ ને તો વળી ઠાર ભીરો એટલે લુગડા પલળશે. એટલે કીધું અત્યારમાં હે ને બાકી રહ્યું એટલે બાંધી જ વારો એટલે એટલે બીજું કંઈ ટેન્શન નહીં. કીધું પાયો જ નથી, કીધું આજે પાંચ પાઈ દે ને તો પછી ફાલ બાલ કંઈક પકડે તો એમ, કારણ કે ફાલ ભૂલી ગયો હોય હાવ. એટલે આટલો ધોરિયો બાકી છે ને આટલો અત્યારમાં હે ને બાંધવા માંડો. આ તો બધો વિપલો ધોરિયો કમ્પ્લીટ કરી નાખ્યો મેન હોરે હોરે, પણ આ આટલો બાકી છે. હવે એ અત્યારે બાંધી વાળો, એમાં કંઈ વાર નહીં લાગે. પણ કીધું પાવડો લીધો નહીં, પાણી બાણી વારવાનું, ધોરિયો બાંધવાનું એવું કંઈ કામ કર્યું નથી ને હમણાં વરસાદની નીરાજ હતી પાણી વારવાની ને એ બધી, એટલે જરાક ભીં પડે. ગમે એ કામમાં એવું જ છે, ગમે એ કામે જતા ગમે ત્યાં આપણે થોડાક દી રજા રાખીને એટલે પછી થોડીક ભીં પડે. આમાં એવું છે, ધોરી હમણાં કંઈ બાંધ્યા નહીં ને થોડીક ભીં પડશે, પણ વાંધો નહીં આવે. જો આ પાવ ને તો આમાં વળી આ સાપા હવે આવે ને, આ ઝીણ ઝીણા રે હવે હાસા કદાચ થઈ જાય એમ, બાકી તો નકર વૈધે જાય જો. અને બીજા બધા ખોટા થઈ ગયા જો, હવે ખરી જાય આવા થઈને, કારણ કે વરસાદ એટલો થયો ને એટલે એના કારણે, બાકી નકર તો ફાલ હાચો થઈ જ જાય, પણ વરસાદ બહુ થયો ને એટલે પછી ખરી જતા સાપા. અને પહેલા ફાલ હતો એ તો બધું ખરી જ ગયો. ફાઇનલી આપણે ધોરિયો થઈ ગયો છે કમ્પ્લેટ. ઘડીક મેં એકલાય બાંધ્યો, પછી થોડોક બાકી હતો એ બંધ આવી.
રામ રામ, જય માતાજી બધાને. આજ જો પાવડો લઈને
રામ રામ, જય માતાજી.
હવે
પાવડા લઈને આવતા રહીએ છે. કપા પાવાનો હોય એટલે ધોરિયો પેલા હમો કરવો પડે ને, વરસાદનું હંધું ધોવાઈ ગયું એટલે હમું કરતા વાર લાગે છે. એમાં હું મેન ધોરિયો અહીંયા બહાર હોય એટલે વાંધો ન આવે, જો અંદર હોય ને તો કોદારી લઈ જવી પડે અને પાવડો ત્યારે એમાં થાય.
હમ કઈ ધોરિયો થાય,
એમાં હે ને બે દી મથી ત્યારે થાય ધોરિયો.
આમાં થોડીક ભીં તો પડે જ, પણ ઓલી બહુ ભીં પડે એવું થાય.
અહીંયા રેતિયા રહ્યું ને એટલે તોય ધોરિયો થઈ જાય.
હમ
ઓલામાં ચીકણી માટી તોય તો નથી વહી જ ગયું હોય, પછી ખોદવાનું ને વળી પાછું ઢળીને ભેગું કરવાનું, ધોરિયો ન થતો ની પાસે ધોરિયો બનાવો એટલે વાર લાગે ને.
એ જેવું આમ તાકડી જેવું થઈ ગયું. હમ એટલે કેદુનું પાણી નથી વાર્યું નહીં, મહિના થઈ આજ પાણી વાલ ટાંકાનો ચાલુ કરવાનો હોય અને આજ ટાંકો ખાલી થઈ.
ને એ અત્યારમાં હું કર્યું? હા, વૈશમાં એક પાણ પાયું હતું ત્યાં વરસાદ આવી ગયો ને, તો કીધું નું આમણામ છે પાયા વગરનો કપા.
હા એટલે
હાંધાય કે એક પાણ ઉતારી વારે ને તો ફાલ કંઈક પકડે, નકર કપા જાય છે શેરડું કાઢે ને આપણે એમાં ઠાલિયા ઓલા પાંદડા નકરા વધશે,
હમ ફાલ કંઈક પકડે એટલે આવડો હે ને આવડો કપાત થઈ જાય તો ફાલ નહીં આવે એમ. એટલે આજે એક પાણ પાઈ દઈ પછી તાણ પડવા દેવી છે પછી.
એટલે કંઈક ફાલે પકડે, નકર તો ઊંચો ઊંચો કપા આવેલો જાય તો કાંઈ થાય નહીં, પણ શું કામનો કપા.
હા તણકાવા દેવું. હમ હાલ કરી દે ચાલુ, જય ભગવાનનું નામ લઈને.
હાલો ધોરિયો એટલે હમો કર
ખડ તો હે પણ હવે ખડ
ફાલ લીધું તો મોડું થઈ જાય છે, બપોર સડી જાય, ધોરિયો હમો કરતા બપોર સડી જાય એટલે ધોરિયો લેવા
એક જ પણ પાઈ દે પછી એમથી તાણ પડવા દેવાની હે ને ખોલવા લાલ.
બે વાર એટલો થઈ ગયો કા થોડોક ખોલશે તો પાણી ક્યાંય જાય છે ને
હમ આખો ફીરો એટલે ખપકાત મારમાં વાલ નીકળી ગયો ને જો ખોલ થોડો ખોલ ખોલ બસ.
ખોલો નાખ્યું
જો ઘડીક તો કદડો આવશે આમાં, કારણ કે તરીએ તર કદડો હોય ને એટલે
તો
માં એટલા અંદર બુડી ગયા હોય.
સેવા લાગે એટલો વાર બીજા એટલા સેવા લાગે
હા ઉપર એટલો સેવા જો
આ તો એટલું સામે મોટું એટલે કરતા બહાર ચાલતા
નીકળી ગયો. હાલો આ કઈ સંભળાય છે નહીં વાલે આપણે બોલી છે.
હમણાં કાંઈ નહીં, પાણી પીતા છે.
આમાં જરા કેમ પગ ઢળતા કે ના ઢળ્યો
એ આમાં બીક લાગે છે.
બીક લાગે એવું થાય.
આમાં એમને કઈ ખડે તો કઈ જાતું હોય સુખવારીને જઈને પગ હલાવે.
હમ
પાણી ચાલુ કરી દીધું ને જો એટલે પોગી ગયું છે. ધોરિયો પલારવાનો હોય આથી પારી ધોવાઈ જતી ને એટલે હમું કર્યો એટલે ધોરિયો પલારી વારે ને તો પછી આ ધૂળ ઓછી ધોવાય. પાણી આમ નાખે એટલે હે ને ધૂળ ઓછી મસ્તીની સોટી જાય એટલે ધોવાય જ નહીં ધોરિયો. ટાઢું કેવું પાણી છે
નથી થતું બહુ.
એમ
હા એટલે ધારોડી રહી જાય.
એ પાછો તો આપણે કેવું ને વચમાં પાણી હમણાં પાછું બંધ કરવાનું છે. પી લે એટલે થોડાક દી કે પાવો નથી.
એક પણ પાવું પછી થોડાક દી નથી પાવો, ફાલ પકડવા દેવો, તાણ પડવા દેવી.
હમ
પાણી પોગી ગયું નાકે અને આજે એક મહિનો પાકો, એક મહિના ઉપરથી ત્યાં પાણી પાછું કન્ટિન્યુ આપણે કરી વ્લોગ ખોડે.
એક મહિનાના ગેપ બાદ પાણી આજ કપામાં પાછું પાવાનું ચાલુ કરી દીધું છે.
તો કપા એમ નથી કેતો કે મને પાણી પાવ, આ તો અમે અમારે માટે કંઈક હાલો પાણી પાઈ દે ને તો આમાં કંઈક ડેરા થાય ને તો સારું એમ.
પાવા એમ. હમ નકર તાણ જેવું જરાય એમ દેખાતું જ નથી, પણ કીધું પાય ને.
કારણ તો હજી કદાચ ન દેખાય કેટલા દી પાય નહીં તોય વાંધો
હા, એ જે પાંચ અઠવાડિયું ન પાય તો એમાં કઈ તણકા એવું લાગતું નથી. આ તો
શું કે ખાર ધોવાને વહી ગયો એટલે આંધું ખારું પાણી વહી ગયું, મીઠું પાણી થઈ ગયું એટલે પછી હવે કપા ગેસ નો લેર કરવા માંડ્યો, એટલે મસ્ત એવું લાગે.
મીઠું પાણી વરસાદનું પી ગયું ને, અને મીઠું પાણી એટલે અમૃત જ કહેવાય હું. અને મીઠું પાણી પી ગયું તરાય તરાય, આમે વૈંદી રાય લગ ઠેલ લાગી ગયો તો ચાર પાંચ દી, એટલે ખાર બધો પડાનો ધોવાઈ ગયો ને એમાં કપા વધવા માંડ્યો.
હા,
નકર આવડો સોળવો કરવો હોય ને તોય ન થાય, ગમે એમ ખાતર નાખો ને દવા છાંટો તોય.
કેતા કે નવ નેજા પાણી ચડી જાય ત્યારે આવડો સોડો થાય.
હા
આ સોડો કરતા વાર લાગે. આમ હંધાને બીજું જોવે ને તો અહીંયા છે ને આવડો આવડો નનકો નનકો હંધીને કપા, આવડો કપા જો વાત કરી હા ગામમાં કે અમારે આવડો કપા હે, અમારે સુકાણો નથી, તો કોઈ માનતું નથી.
હા, કોઈ માને નહીં એવું.
એ કે ન હોય કે સુકાઈ ગયો કપા, અમારે અંદર સુકાઈ ગયો ને તમારે લીલો.
એટલે હમ
મેં કે અમારે એક સોડો નથી સુકાણો, તો સારું જ કહેવાય ને.
એવું થાય.
એટલે પણ આમાં હોરમાં હાલવું જોઈશે, કેટલાક ઠેકાણ ફૂટી ગયું છે એટલે જો પાવડા લઈને વાંહે રખડવું જોઈશે.
હા, શું પાણી આમ ઓલું બધું પાણી પડામાં જ ગયું હતું હોંકરા પર, એટલે ફૂટી જાય છે ને પારા તો અહીંયા જરાક ખમા કરવા જોઈશે, બાકી તો નાકા વારવાના.
હમ એટલે ધોવાઈ ગયું પારી, નકર તો અહીંયા નાકું વારીને બે બાપાને ઓટે બે જવાનું, પછી આમ ક્યારેક જોવા જવાનું.
હમ
અને હવે તો આમ તો જોવા જવું પડે, નકર જો અહીં બેઠા હોય ને તો આમાં પાટલા દેખાય.
હા,
હવે પાટલા થઈ જાય ભેગા, એટલે હવે દેખાય ને એટલે ઓલા શેડે ક્યારેક ક્યારેક જવું પડે.
દેખાતું એટલે હવે દેખાય નહીં. હમ
એકાદ નાકું હમણાં વાર લેવાનું, પછી બીજા નાકા પાછ જોવા જવું પડે.
કઠણ થઈ ગયું.
ધોવાઈ ગયું હોય, ચોટી ગયા નાકા,
બસ બસ બસ,
તૂટે જ નહીં. બસ આપણને જેવા તેવા નખા ન ગમે. લબડિયા જેવું આવે આમ જો આમ થઈ જાય, પાણી ધોવાનું વી જાય. આખો ટાંકો ભર્યો હોય ને એટલે પાણી બહુ ફૂલ આવે, ખાય ખા હોર નીકળી જાય.
કાંઈ ઘડીકમાં કેરો ભરાઈ જાય કા પાછળ ટાકેડી જેવું થઈ ગયું ને વરસાદનું, એટલે પા બધી બે જાય
હા, હવે એમ ગણતરી એવું લાગે કદાચ એને લગભગ હાન ન પડે તો કપા આજ પી જશે એવું લાગે.
એમ ને. લાઈટ
અત્યારે ઓલું નાકું ભરાતા જોતા તેમ થઈ જાય.
ઘડીકમાં ભરાઈ ગયું કા.
હા,
હજી ગાડી
થઈ જાય જો પાછી જે ગાડી કરવી અડધી થઈ જાય ને. એ બહુ તડકો નથી વઢાય એવું ત્યાં સુધી વાઢો થોડા થોડા ઝાડવાના બહુ આવે ને, આમ તો થોડો થોડો પવન આવે ને એટલે વઢાય, આમ તો કાંઈ વઢાય નહીં.
ગરમી થાય. હમ
એટલે આમથી ઓલો ટાટું પર થઈ જાય ત્યારે પછી આ કોર લેવી છે ખાંડને હારું વઢાઈને ચોખ્ખું થઈ જાય ને તો પછી ખેડાઈ જાય.
એટલે કોરે કોરે લેવાઈ જાય ને તો ઝાટકો બંધ એવું થઈ જાય અને આમાં ખેડે જાય.
હમ હંધું છે ને પેલા તો હંધું હમું કરવું જોઈશે, ઝાટકાનું થાંભલા ને બાંભલા ભાંગી ગયા.
હમ
એક ગાડી કરી ગયા તો કરી લેવી,
બંધ પેસડ બાંધો ને.
બે એક બાંધવાનું થશે.
ગાડી ચડાવી દીધી. મારે અડધો કપા પી ગયો હે. આંખો જોઈ જોઈ કેટલો પીરો હે કપા, અડધો પીધો એટલે ટાંકો જ અડધો નથી ખાલી થયો ને અડધો કપા પી ગયો. ભાઈ ભાઈ વાલ વધારવા આવો હે, પણ થોડુંક પેલા હે ને ઓમાં વાર નાખું પાણી આ સાઈડ નાખું ફેરવીને પછી વાલ વધારવા આવો, પેલા જ નખાવો. એટલે લગભગ ટાંકો આખો ભીરો હતો ને કપા બધો લગભગ પી જવાનો. અડધો જે ખાલી નથી થયો, અડધો કપા પી ગયો ને એટલે જે અડધો કપા હે ને ટાંકો અડધા ઉપર હે. બાર વાગી ગયા, બાર હમણાં હવા બાર થાય છે. અને કપા તો જો હે ને આટલે લગ પાઈ દીધો બધો, ખાલી આ આઠ આઠ હરિયા રહ્યા. વાલ કરીએ બંધ. હવે બપોરા કરવા જાવ કીધું આટલો જ છે. આમ તો ટાંકામાં પાણી હે એટલો પીતો જાય છે જ. લાઇટ હે એટલે કે ટેન્શન હે નહીં. તો પેલા ખાઈ આવું બપોર પછી આટલો પાઈ દઈશ. બાઉ હાલો ખાવા ખાવા.
ખાવાનું થઈ ગયું.
હા
પાણી વળે
બંધ કરી દીધું.
બંધ કરી દીધું.
હા બા અહીંયા ખડ લેતા હતા, ચોખ્ખું કરી નાખ્યું આટલામાં બધું.
હા.
બાપા હોય તો બેઠા એ નહીં કે હાલો બપોરો કરવા, એટલે કરી લઈ બધા એક સાથે બપોરા. હાલો બપોરો કરવા. બાપા કોઈ ગયા લાગે બપોરો કરવા. માથું દુખે કે નીંદર ન આવે ને એટલે. હાલો.